નસવાડી, બોડેલી, સંખેડાની નર્મદા બ્રાન્ચની કેનાલોમાં ઝાડી ઝાખરાને કારણે ખેડૂતોને પાણી ન મળવાની ભીતિ, કેનાલોની સફાઈ કરાવવાની માંગ. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, બોડેલી અને સંખેડા તાલુકામાં નર્મદા બ્રાન્ચની કેનાલોમાં ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. ઝાડી ઝાખરાના કારણે કેનાલોમાં પાણી છોડવામાં આવશે તો ધીમી ગતિએ પાણી જશે, કેટલીક જગ્યાઓ પર દિવસો સુધી પાણી નહીં પહોંચે. ખેડૂતો નર્મદા નિગમના વાંકે સિંચાઈના પાણીથી વંચિત રહેશે. નર્મદા નિગમના અધિકારીઓ દર વર્ષે પાણી છોડવાના સમયે કેનાલોની સફાઈનું બહાનું ધરીને પાણી સમયસર છોડતા નથી. જ્યારે ત્રણ તાલુકામાં ખેડૂતોને સિંચાઈનું પાણી સમયસર ધાડિયા કેનાલમાં ન મળે તો ઊભો મોલ સુકાઈ શકે તેમ છે. નર્મદા નિગમના અધિકારીઓ સમયસર કેનાલોની સફાઈ કરાવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
કેનલમાં પાણીની તકલીફ પડે છે કહેવાય. ઝાડવાને લીધે કેનલ અમુક ટાઈમે આ ગાબડા પડ્યા કરે, મૂળ અંદર જાય, એને લીધે ખેડૂતોને પાણી ટાઈમે પહોંચતું નહીં કહેવાય. અને ખેડૂતોને જો વહેલી તકે પાણી મળે તો સારું કહેવાય. અત્યારે તો પાણીની જરૂર જ છે કહેવાય. કેનલને એવું નુકસાન થાય કે અમુક તૈડો પડી જાય, પેલા અંદર મૂળ જાય, એને લીધે નુકસાન થાય કહેવાય કેનલને. મારે કે સાફ સફાઈની માંગ જરૂર પડે જ કહેવાય, તો પાણી સારી રીતે જાય.
ખોડિયા પાસે આવેલી છે અને આ ઝાડવા અંદર ઉગી ગયેલા છે. એ સફાઈ કરાવે વહેલી તકે તો આગળ ખેડૂતોને પાણી જલ્દી જાય અને અત્યારે ખેડૂતોને પાણીની જરૂર જ છે હાલમાં.
આ આ ઝાડવા ઉગેલા હોય તો પાણી કેટલું ધીમું જાય અને શું થાય?
પાણી એકદમ ધીમું જાય ને ઝાડવા ઉગેલા એટલે થોડાક સાફ કરેલું હોય તો જલ્દી જાય.
આ ઝાડવાઓથી શું નુકસાન થાય કેનાલને?
ઝાડવાથી હવે બધું નુકસાન થાય, તૂટી બી જાય, અંદર મૂળ અંદર જતા હોય તો બીજી બનાવવું નવેસરથી કરવું પડે એવું છે.
શું માંગ તમારી સરકાર પાસે?
સરકાર પાસે અમારે એવું માંગ કે આ સાફ સફાઈ થાય તો ખેડૂતો સુધી પાણી પહોંચે અને ખેડૂતો સુખ શાંતિથી પાણી લે.